રમજાન ઈદ, ઈદ ઉલ ફિત્રની માંડવીના ઈદગાહ ખાતે સમૂહ નમાજ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઈદગાહ મધ્યે ખુતબો અને નમાજ સૈયદ હાજી ઇરશાદ શાહ હુસેન શાહ બાવાએ અદા કરાવી હતી. નમાજ બાદ ફરજંદે મુફ્તી એ કચ્છ સૈયદ હાજી અમીન શાહ બાવા સાહેબે તકરીર ફરમાવી હતી. કચ્છ અંજુમન એ ઇસ્લામ સંસ્થાના ઉપપ્રમુખ રફીકભાઈ શેખ, માનદ મંત્રી જુસબભાઈ તુરિયા, હાજી અલીમામભાઈ રોહા, તસવર હુસેન અંસારીએ બાવા સાહેબનો સાલ અને ફૂલહારથી સન્માન કર્યો હતો. કાદરભાઈ ખત્રી, ઇકબાલભાઈ ખત્રી, મોહસિનભાઈ સોતા, અનવર કુરેશી, સોયબ મેમણ વગેરે વ્યવસ્થા સંભાળી હતી.
આજે માહે રમઝાનુલ મુબારકનો અમારો પવિત્ર મહિનો રાત્રે પૂરો થયો અને શવાલ મહિનાનો ચાંદ જોવામાં આવ્યો, એટલે આજનો જે દિવસ છે એ એ ઈદને અમે ઈદ ઉલ ફિતર તરીકે ઉજવીએ છીએ. અને અમારી જે ઈદો છે તેમાં મોટા મોટામાં મોટી ઈદ આજની આ ઈદ કહેવાય. આજે જે ઈદ નમાઝ અહીંયા માંડવીની મુખ્ય ઈદગાહ ઉપર અદા કરવામાં આવી, આ ઈદગાહ કચ્છ અંજુમન ઇસ્લામના નેજા હેઠળ અહીંયા પૂરી માંડવી શહેર અને માંડવીના આજુબાજુના ગામડાઓથી હજારોના હિસાબે માણસો અહીંયા ઈદ નમાઝ અદા કરવા માટે આવ્યા હતા. કચ્છ અંજુમન ઇસ્લામના પ્રમુખ જનાબ સાજિદભાઈ માણેક અને એમની પૂરી ટીમ આ બધી ઈદ નમાઝની વ્યવસ્થા અહીંયા સંભાળેલ હતી. એમની જોડે અહીંયા માંડવીના ખાસ ખાસ અમારા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, અલી મોહમ્મદ રોવા, અમદુભાઈ આગરિયા, એના સિવાય ઘણા બહુ અગ્રણી અમારે જમાતના પટેલો અહીંયા બધા હાજર રહ્યા હતા અને એની હાજરીમાં અહીંયા ઈદ નમાઝ અદા કરવામાં આવી. આજે ઈદ નમાઝ અહીંયા ફરઝંદે મુફ્તી કચ્છ સૈયદ અમીન શાહ બાવા એ અદા કરાવેલ અને ખુતબો અને નમાઝ અમારા ભત્રીજા સૈયદ ઇરશાદ શાહ હાજી હુસેન શાહે અદા કરાવી હતી અને સૈયદ અમીન શાહ બાવાએ ખાસ ઈદનો સંદેશો પાઠવેલો અને પૂરા કચ્છવાસીઓને અને ખાસ કરીને પૂરા દેશવાસીઓને આજે ઈદની મુબારકબાદી અહીંયા પાઠવી હતી. મુફ્તી આઝમ સૈયદ અહમદ શાહ બાવા એમના પરિવારનો એક સભ્ય છું. એમના પરિવાર તરફથી પૂરા દેશ, મહાભારત આપણો મહાન ભારત દેશ છે, એના પૂરા હિન્દુ મુસ્લિમ સર્વેને આજની ઈદ મુબારકબાદી પાઠવું છું. અને આજનો આ મુબારક જે તહેવાર છે ઈદ ઉલ ફિતર, એનો રોઝાનું મહત્ત્વ શું છે અને ઈદ ઉપર અમે હિન્દુ મુસ્લિમને શું સંદેશો આપવા માગીએ છીએ એના વિશે થોડાક શબ્દો મારો દીકરો સૈયદ રિઝવાન શાહ, જે મુફ્તી કચ્છનો પૌત્ર થાય, હમણાં એ તાલીમ લે છે, તો એમને હું આપીશ, બે શબ્દ તમને કહેશે.
તમામ હિન્દુસ્તાનના મારા ભાઈઓને અસલામ અલૈકુમ મને તબાઉલ હુદા.
ઇસ્લામ ઇસ્લામ ધર્મની માન્યતાના મુતાબિક કુરાન પાક એટલે ખુદાઈ કિતાબ, જે મોહમ્મદ પૈગંબર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ પર ફરિશ્તા જીબરીલ અલૈહિ સલામના જરીએ જે વહી આવી, એમાં છ હજાર છસો ને છાસઠ આયતો જે નબી અને અમારા પૈગંબર મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમ પર નાઝિલ કરવામાં આવી. અને શરીયતના અને દીને ઇસ્લામના જેટલા પણ જેટલા પણ કાનૂન અને બંધારણ છે એ એ કુરાને પાકમાં છે. અને એ કુરાને પાકમાં બાર મહિના ઇસ્લામિક એતબારથી જે મોહરમ, સફર, રબીઉલ અવ્વલ છે, એમાં અગિયાર મહિનાનું કોઈનું પણ નામ નથી, પણ રમઝાન એવો મહિનો છે જેનું નામ કુરાને પાકમાં છે કે શાહરુ રમઝાન અલ્લઝી ઉનઝિલા ફીહિલ કુરાન. તો રમઝાનના મહિનાનો એક હવે આવ્યો એ કે રોઝાનું મહત્વ કુરાને પાકમાં શું છે? તો અલ્લાહ તબારક વ તાલા સૂરે બકરામાં આયત નંબર એકસો ને ત્ર્યાસીમાં ફરમાવે છે કે યા અય્યુહલ્લઝીના આમનુ કુતિબા અલૈકુમુસ સિયામ કમા કુતિબા અલલ્લઝીના મિન કબલિકુમ લઅલ્લકુમ તત્તકુન, કે એ મુસલમાનો, તમારા ઉપર રોઝા ફર્ઝ કરવામાં આવે અને જેવી રીતે તમારાથી પહેલાંવાળી ઉમ્મતો ઉપર પણ રોઝા ફર્ઝ કરવામાં આવ્યા હતા. તો એનો મહત્વ હવે સમજાવે છે અલ્લાહ તબારક વ તાલા કુરાન પાકમાં કે લઅલ્લકુમ તત્તકુન, તાકે તમને તકવા અને પરેશગારી ઇખ્તિયાર થાય. હવે તકવાની વ્યાખ્યા શું છે? કારણ કે તકવા અરબી શબ્દ છે, પણ તકવાની વ્યાખ્યા એ છે કે બંદો એ જ્યારે રોઝા રાખે અને એમાં ઇન્સાનિયત પેદા થાય, માનવતા પેદા થાય, અને એ માનવતા એમાં પેદા થાય ત્યારે એ ખુદાથી ડરે છે. અને માલિકથી બીવું અને ડરવું એ જ હકીકતમાં તકવાની વ્યાખ્યા છે. તો જુઓ, હવે એની મિસાલ એ છે કે તકવા એટલે શું અને માનવતા એટલે શું, કે જ્યારે બંદો રોઝો રાખે છે, રોઝો રાખે છે એટલે હર ધર્મમાં રોઝો છે, એના નામ ભલે અલગ અલગ હોય, પણ રોઝો છે. તો રોઝામાં શું કરશે માણસ? સવારથી સાંજી સુધી ભૂખ્યો રહેશે. તો હવે એમાં માલદાર હોય અને બાદશાહ હોય, એના સામે સો બાતની રસોઈ પડી હોય, સો બાતના ફલ ફ્રૂટ પડ્યા હોય અને સો બાતના જ્યુસ અને એની સો બાતના શરબતો પડી હોય, પણ એને અધિકાર નથી, સાંજી સુધી માલિક એને રોકી રાખે છે. હવે જ્યારે એ ખાવા પીવાનો બંધ કરશે સવારના સાંજી સુધી, ત્યારે એ ગમે એટલો અમીર હશે પણ એને અહેસાસ થશે, અહેસાસ થશે કે મારા ગામમાં, મારા ફરિયામાં કે મારા જિલ્લામાં, મારા રાજ્યમાં કે મારા દેશમાં કોઈ પણ ઇન્સાન હોવો જોઈએ, એમાં કોઈ ધર્મ જાતનો સવાલ જ નથી. અગર જે ઇન્સાન છે અને એ ગરીબ છે અને જ્યારે એ ભૂખ્યો અને તરસ્યો જેવી રીતે પોતે સૂઈ જાય છે, ત્યારે એને અહેસાસ થાય છે કે ગરીબ માણસ કેવી રીતે જિંદગી બસર કરી રહ્યો છે, અને એ અહેસાસ થાય અને ઇન્સાનિયત પેદા થાય અને ગરીબોને જ્યારે એ દાન કરે છે તો એને દિલમાં ગરીબો પ્રત્યે અને દુખિયારાઓ પ્રત્યે એને રહેમ આવે છે. તો એનું જ નામ તકવા છે. યતીમોને પણ એને રહેમ આવે છે. યતીમની વ્યાખ્યા એ છે કે જેના મા બાપ દુનિયામાંથી હાલ્યા જાય, હવે એને યતીમ કહેવાય, અને આપણી ભાષામાં ગુજરાતીમાં એને અ, અનાજ કહીએ છીએ. તો એ યતીમ, ગરીબ, મિસ્કીન એના પ્રત્યે એ ઇન્સાનને એક દુખિયારાઓનો દર્દ પેદા થાય છે, જેને તકવા કહેવાય છે. તો અલ્લાહ તબારક વ તાલા રોઝા ફર્ઝ કર્યા છે, તો રોઝાનો એક ફાયદો તો એ છે કુરાનના મુતાબિક. હવે આવ્યો એ કે દુનિયાવી એતબારથી એનો ફાયદો શું, રમઝાનનો ફાયદો શું? તો રમઝાનમાં જ્યારે રોઝા રાખે છે ત્યારે એ નાજાયઝ ચીજ તો ઠીક છે, પણ જાયઝ ચીજ પણ એના ઉપર બંધ કરવામાં આવે છે. તો નશા મુક્તિવાળો એને એક પ્રયાસ કરવાનો મોકો મળી જાય છે. અને જ્યારે એ મહિનો દિવસ એ બધે ખાવા પીવાનું બંધ કરે ત્યારે એ એની જે પણ અગિયાર મહિનાની આદત હોય તો એમાં ઘણા મુસલમાનો એ નશા મુક્તિને કામયાબ કરી જાય છે અને પછી એ જે પણ શરાબ વગેરે જેટલી પણ નશાવાળી ચીજો છે એનાથી મુક્ત થઈ પણ જાય છે. અને અમે મુફ્તી સાહેબના ફરજંદ સૈયદ અમીન શાહ બાપુ અને અમે પણ જ્યારે પણ અમે પ્રવચન દઈએ, પછી જુમાનો વીસ મિનિટનો પ્રવચન હોય અને ક્યાં કલાકવારનો એક પ્રોગ્રામ હોય, પણ બે મિનિટ નશા મુક્તિ ઉપર તો અમે જરૂર કહીએ છીએ અમારા હર પ્રોગ્રામ. તો એ પણ એનો ફાયદો છે. તો હવે આજનો સંદેશો એ છે, અમારા મુફ્તી કચ્છ હાજી અહમદ શાહ બુખારી તરફથી, અમારા પરિવાર તરફથી બધા મુસ્લિમ ભાઈઓને એ સંદેશો છે કે અલ્લાહ તબારક વ તાલા આજે ઈદનો દિવસ એટલે ઇનામ, મુસલમાનો માટે ઇનામ છે. તો ગરીબ દુખિયારા જે પણ લોકો છે, યતીમો, એને અનાજ તકસીમ કરે અને એને કપડાં જેને પહેરવા સારું નથી એને કપડાં તકસીમ કરે અને નશાથી મુક્ત થાય એવી અમારી અપીલ છે. અસ્સલામુ અલૈકુમ મન ઇત્તબાઉલ હુદા.
હું અલી ઇમામ સિદ્દીક રોવા, મિયાણા જમાતનો પ્રમુખ. રમજાન ઈદ આખી દુનિયા હિન્દુ મુસ્લિમને બધાને હું કહું છું કે ઈદ મુબારક. અને હું અહીંયા અમન અમન ફ્રૂટ સેન્ટર ખોલ્યો હતો, તેમાં ઘણા જણા લાભ લીધા છે.